હેલો મિત્રો, આઠને વીસ થઈ ગઈ છે અને હું જાઉં છું સ્મીમેર hospital, જે Surat માં આવેલું છે, અને મારે સ્મીમેર hospital માં રિપોર્ટ કઢાવવાના છે આંખના, એટલા માટે ફરીથી આપ સૌનું મારે યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપ બને રહેજો મારા વીડિયો પર અને કેવો લાગ્યો કમેન્ટ કરજો. તો ચાલો આપણે હવે જઈએ. બસ આવે છે બીએટીએસની. બીએટીએસ લસકાણા ગામ પહોંચી ગયા. સ્ટેશન પર જોઈજો, આપણે જવાનું છે સહારા દરવાજા. બસમાં બેસી ગયા. બસમાં ટ્રાફિક નથી, તેના કારણે આપણને સીટ પણ મળી ગઈ છે. આપણે આરામથી બેસી ગયા અને આજુબાજુ તમે જોઈ શકો છો માણસો પણ થોડા બેઠા છે. આ બાજુ સેન્ટ્રલ બજાર રો હાઉસ, રિલાયન્સ મોલ છે મોટો જબર Surat માં. આ બાજુ ટ્રાફિક નથી એટલે શાંતિ છે, ટ્રાફિક ઓછું છે આ બાજુ. અને સવારમાં મૂડ કેટલું ફ્રેશ છે તમે જોઈ શકો છો. સવાર સવારમાં કેટલું સ્માઇલ સાથે સ્મૂલ સ્માઇલ સાથે કેટલું મૂડ મારું ફ્રેશ છે. હસી ખુશીથી જાઉં છું મારા કામકાજ માટે. Surat રેલવે સ્ટેશને પહોંચી ગયો. આ તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે Surat રેલવે સ્ટેશને, કેટલી રિક્ષાઓ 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 દેખાય છે. જ્યાં જોવો ત્યાં રિક્ષાઓ, ખૂબ ટ્રાફિક છે અહીંયા. હવે આપણે સ્મીમેર hospital પહોંચી ગયા છીએ અને અંદર એન્ટર થઈ ગયા છે. હમણાં એની બિલ્ડિંગ આવે છે. જો આ બિલ્ડિંગ આવી ગઈ છે, આપણે અંદર એન્ટર થઈ ગયા છે. આપણે ટોકન નંબર લેવાનો છે હવે. તો ટોકન નંબર લેવા માટે લાઇનમાં ઊભા રહી જઈએ. ટોકન નંબર લઈ લેવી આપણે. ટોકન નંબર લઈ લીધો, ત્યારબાદ ચારસો સત્યોતેર નંબર આવ્યો છે. અહીંયા આપણે લાઇનમાં ઊભો રહેવાનો છે. કેટલા લોકો બેસતા છે જો અહીંયા, કેટલા લોકો બધા તમે જોઈ શકો છો. આપણો ચારસો ને સત્યોતેર છે, તો અત્યારે કેટલો ત્રણસો ને નવ્વાણું હાલે છે. તો આપણે ઘડીક રાહ જોઈએ અને બેસીએ. ચારસો સત્યોતેર નંબર આવી ગયો, મળી ગયો આપણને કૂપન, ટોકન, એન્ટરપ્રાઇઝ થઈ ગઈ. હવે આપણે જઈ રહ્યા છે આંખની તપાસ કરવા માટે. ક્લિનિકમાં પહોંચી ગયા. તમે જોઈ શકો છો ડૉક્ટર લોકો તપાસ કરે છે. મારી થઈ ગઈ છે અને હું બેઠો છું, થોડીક વાર જોઈશ. હવે મારી આંખમાં એ લોકોએ કીધું તમારા ટીપા નાખવાના છે, પછી રિપોર્ટ સરખો થાય છે. તો ટીપા નાખ્યા અને આ ટીપા એટલા ભયંકર હતા ને એની કોઈ વાત નથી. આંખો બહુ એટલે બહુ આંખો બળી અને આંખ થઈ ગઈ. રિપોર્ટ જુઓ તમે. હવે હવે જાઉં છું હું મારું સર્ટિફિકેટ લેવા. તો સર્ટિફિકેટ લઈએ અને સર્ટિફિકેટ નથી આપ્યું, એ લોકોએ કીધું ફિટનેસ નથી સર્ટિફિકેટ, અનફિટનેસ સર્ટિફિકેટ તમને મળશે. એટલે મારું મોઢું અને મારું મૂડ ખૂબ એટલે ખૂબ ખરાબ થઈ ગયું. મને કંઈ ગમતું નથી અને ખૂબ એટલે ખૂબ ખરાબ થઈ ગયું. કંઈ નહીં, ડોક્યુમેન્ટ બધા લઈને આપણે ઘરે વહી જવી. સર્ટિફિકેટ મળી ગયું છે એટલા માટે ઘરે ગયા. ના સાત વાગે ઉઠીને ઝેરોક્ષ કઢાવવા ગયો હતો ગામમાં, લસકાણા ગામમાં. તમે જોઈ શકો છો મને ઝેરોક્ષ કઢાવવાની દુકાને પહોંચી જવાની તૈયારી છે, બસ થોડીક દૂર છે. અને રાતનો માહોલ છે અને ટ્રાફિક જોઈ શકો છો, પબ્લિક ભરાણો છે, કારણ કે આજે મંગળવારે મંગળવારે ભરાય એટલા માટે. તો દુકાને પહોંચી ગયા છીએ અને આપણે દુકાનની અંદર જઈએ અને ઝેરોક્ષ કઢાવી નાખીએ. પાન કાર્ડ, આધાર કાર્ડની ડોક્યુમેન્ટ જમા કરવા છે એટલા માટે. અને બારમાના રિઝલ્ટની પણ જુઓ તમે, આ માસી રિઝલ્ટ મારી ઝેરોક્ષ કાઢી રહ્યા છે.
બસ, આજનો દિવસ અહીંયા પૂરો.